તને ખબર છે કે એ લોકો જોઈ નથી શકતા, તો તારે એની સેવા કરવી જોઈએ. એના બદલે તો એની પાસે નોકરો જેવું વર્તન કરશો. મારા ઘરની મારી.
લાવો દાદા. બા, બાપુજી, તમારે પાણી પીવું છે?
હા બેટા, મારા માટે ને તારા દાદા માટે પાણી લેતો આવ ને.
હા, લાવું.
થઈ ગયો. અને એમાં શું? હા હા, જો દાદા પણ કંઈક કહેવા માંગે છે તને. દાદા, તમે સાંભળો છો ને?
હા હા.
હા, જો આપણો ચિંટુ પણ છે ને, મોટો થઈને પેલા રાજકુંવર જેવો જ થવાનો છે, બધું શીખવાનો છે. કેવી લાગી બેટા વાર્તા, ગમી?
હા બા, બહુ મજા આવી વાર્તામાં.
હા, તું પણ એવો રાજકુંવર જેવો બનીશ કે બીજા જેવો બનીશ?
રાજકુંવર જેવો.
હા, માતા પિતાનું ધ્યાન રાખશે મારો દીકરો, એનું નામ રોશન કરશે. અને બેટા, એક વાત ખાસ ધ્યાન રાખજે, મોટો થાય ને મા બાપને કોઈ દિવસ એકલા નહીં છોડતો બેટા, એકલા નહીં છોડતો. માતા પિતાની સેવા કરજે અને એનું નામ રોશન કરજે દીકરા. આજે જેમ તું અમને બંનેને સંભાળવા આવ્યો છે, મોટો થઈને તું તારા માતા પિતાને પણ સંભાળજે.
બા, દાદા, તમારે કઈ ખાવાનું જોઈએ છે?
ના દીકરા, તું ટીવી જો, અમારે જોશે તે તને કહી દઈશું.
તો દાદા, હું બહાર રમવા જાઉં.
હા દીકરા, જા. અમારે કંઈ જોશે ને તો તને હાથ કરી લેશું હો બેટા.
હા.
અમનના બાપુ, આ ચિંટુ બહુ નાનો છે કાં?
હા.
કેટલો ડાયો છે. એ આવે છે ને બહુ સારું લાગે છે.
હા, એ આવે છે ને તો આપણને ઘણીવાર હથવારો થાય છે અને થોડું ઘણું કામય કરે છે.
હા હો,
પણ બાકી આ વહુના ગયા પછી ઘર હાવ ખાલી ખાલી લાગે છે.
હા હો, સૂનું સૂનું તો લાગે જ છે.
બા, શું કરો છો?
આવી ગયો અમન બેટા?
હા બા.
આજે બહુ વહેલો?
હા બા, આજે થોડું કામ નહોતું એટલે વહેલો આવી ગયો.
હા હા, સારું થયું બેટા.
ન્યા જ ઊભી રહેજે. હવે હું લેવા આવીશું અહીંયા?
મમ્મી, મને માફ કરી દ્યો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મને અહીંયાથી ગયા પછી ભૂલનો અહેસાસ થયો છે.
હવે તારે આ બધા નાટક બંધ કરી દે. તો પરણીને આવે ને ત્યારે આવું જ મીઠું મીઠું બોલતી હતી, પણ થોડાક સમયમાં જ તે તારો અસલી રંગ મને બતાવી દીધો.
અમન, મને માફ કરી દ્યો. હું સાચું કહું છું, મારાથી ભૂલ થઈ ગઈ છે, પણ ભૂલ સુધારવાની એક તક તો આપો.
જો તે આ ભૂલ મારી સાથે કરી હોત ને તો કદાચ હું તને માફ કરી દે, પણ તે અમારા ભગવાન જેવા મા બાપને દુખી કર્યા, એ ભૂલ હું તને ક્યારેય માફ નહીં કરું.
બટા અમન, બસ હવે તું વધારે ના બોલ બેટા, આ તો સંસાર છે. અરે પરિવારમાં તો આવા નાના મોટા ઝઘડા ચાલ્યા કરે. અને તારા જેવો સમજુ દીકરો આ ન સમજે અને જો આવું થાય તો પછી પરિવાર આમાંથી કેવી રીતે આગળ ચાલે? અને હા, આવી નાની નાની બાબતોમાં જો પરિવાર તૂટ્યા કરે તો અખંડ પરિવાર ક્યારે બને બેટા? અને આ આપણી નિશાને એનાથી જે પણ કંઈ ભૂલ થઈ, ભૂલ તો કરી જ છે, પણ બેટા એને એનો પસ્તાવો છે, તો હવે આપણે એને માફ કરી દેવી જોઈએ. અને એક બીજી વાત, સવારનો ભૂલ્યો સાંજે પાછો આવે ને તો એને ભૂલ્યો ના કહેવાય. અને બેટા નિશા, નિશા બેટા, જાગ્યા ત્યાંથી સવાર, બસ આ તારા પસ્તાવાના જે આંસુ છે ને એ જ તારી માફી છે બેટા. બસ તું સમજી ગઈ, અમારા માટે તો એ જ બહુ છે. અને બેટા અમન, સ્વીકારી લે આપણી નિશાને, આપણી લક્ષ્મીને. એ તો આપણા ઘરની લક્ષ્મી છે બેટા, એના આંખમાં આંસુ સારા ન લાગે. સ્વીકારી લે બેટા,
હા દીકરા, એને માફ કરી દે.
સ્વીકારી લે.
ખરેખર એને એની ભૂલ સમજાઈ ગઈ છે. પણ નિશા દીકરા, આમ અચાનક તમારામાં આ પરિવર્તન કેવી રીતે આવી ગયું?
હા, કહું છું. હું અહીંયાથી જ્યારે મારા પિયર ગઈ ને ત્યારે મેં જોયું મારા મમ્મી.